સુરેન્દ્રનગરમાં કારગિલ દિવસની ઉજવણી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા રહીશ માજી સૈનિક અને કારગિલના વોરિયર્સ દ્વારા કોલેજના વિદ્યાર્થીઓને આપ્યું માર્ગદર્શન. કારગિલ યુદ્ધ વખતે પોતાની આપવીતી તેમજ આર્મીના જવાનો દ્વારા કરેલ કામગીરીની જાણકારી આપી. આજની યુવા પેઢી આર્મીમાં જોડાય તે માટે યુવા પેઢીને અપીલ કરી. કારગિલ યુદ્ધમાં થયેલા જવાનોને પુષ્પાંજલિ આપવામાં આવી તેમજ બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું. આર્મીના જવાનો દેશની બોર્ડર પર રાત દિવસ રહી આપણા દેશની અને આપણા રક્ષા કરે છે, ત્યારે પાડોશી દેશ સાથે ગમે ત્યારે અથડામણ થાય અથવા યુદ્ધ થાય ત્યારે આ જવાનો પોતાના જીવ પણ આપી દે છે. ઓગણીસો નવ્વાણુંમાં પાકિસ્તાન સામે જે કારગિલ યુદ્ધ થયું અને તેમાં આપણા દેશના જવાનો પોતાના પ્રાણ પણ આપેલ છે અને દુશ્મન દેશ સામે જીત મેળવી હતી. આજે તારીખ છવ્વીસ જુલાઈને કારગિલ વિજય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. કારગિલ યુદ્ધ વખતે આર્મીના મેડિકલ વિભાગમાં ફરજ બજાવતા અને હાલ નિવૃત્ત વિપુલભાઈ દવે, જે કારગિલના વોરિયર છે અને સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રામાં રહે છે અને સુરેન્દ્રનગર માજી સૈનિક સંગઠનના પ્રમુખ છે, તેમના દ્વારા આજરોજ આજની યુવા પેઢીને આર્મી વિશે માહિતગાર થાય તેમજ આજની યુવા પેઢી આર્મીમાં જોડાય તે માટે લીંબડી સજીદા કોલેજ તેમજ સુરેન્દ્રનગર એમપી શાહ કોલેજ ખાતે તેમણે પોતાનું વક્તવ્ય આપ્યું હતું. તેમજ કારગિલ યુદ્ધ વખતે કેવી પરિસ્થિતિ હતી અને તે સમયે અમે કેવી કામગીરી કરી અને દુશ્મન દેશ સામે વિજય મેળવ્યો તે વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને આજની યુવા પેઢી આર્મીમાં જોડાય તે માટે લોકોને અપીલ કરી હતી. આવા કાર્યક્રમો થકી આજની યુવા પેઢીને દેશ પ્રત્યે દેશ પ્રેમ જાગે, આર્મીમાં જોડાવા માટે માર્ગદર્શન મળે તે પૂરું પાડે છે. આજે યોજાયેલ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ તેમજ એનસીસીના સ્ટુડન્ટ સહિત કોલેજના પ્રિન્સિપલ, શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ યુદ્ધમાં શહીદ થયેલ આપણા જવાનોને પુષ્પાંજલિ આપી હતી અને કોલેજ દ્વારા કારગિલ યુદ્ધના વોરિયરને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.